આગળ વાત કરીએ રમત જગતની, તો એસીટીએફ કોર્ટ્સ પર વિમેન્સ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ભારતની નંબર 1 ખેલાડી અંકિતા રૈનાની સિંગલ્સમાં હાર થઈ હતી, જ્યારે વૈદેહી ચૌધરીએ આગેકૂચ કરી હતી.
આઈટીએફ વિમેન્સ ટુર્નામેન્ટમાં ભારતની નંબર 1 સિંગલ્સ ખેલાડી અંકિતા રૈના પોતાની સિંગલ મેચ હારી ગઈ હતી, પરંતુ ગુજરાતની ખેલાડી વૈદેહી ચૌધરીએ વિજય મેળવીને આગેકૂચ કરી હતી. ટુર્નામેન્ટમાં સાતમો ક્રમાંક ધરાવતી અંકિતા રૈનાનો કોરિયાની સોહયુન પાર્ક સામે સીધા સેટમાં 7-5, 6-4થી પરાજય થયો હતો. ગુજરાતની વૈદેહીએ બુધવારે ટુર્નામેન્ટમાં મેજર અપસેટ સર્જનાર આકાંક્ષા નિતુરે સામે કોઈપણ મુશ્કેલી વિના 6-3 અને 6-2ના સ્કોરથી હરાવીને આગળ વધી હતી. તો જાપાનની હારુકા કાજીએ ભારતની શ્રીવાલી રશ્મિકાને 7-6 અને 6-4થી, તો ફ્રાન્સની છઠ્ઠી ક્રમાંકિત એમાલ્ડીને હેશેને ઇટાલીની ફ્રાન્સેસ્કા પેસને 7-6 અને 6-2થી, તો એટ્રીના રેનોગોલ્ડે મારિયા ગોલોવિનાને 5-7, 6-5 અને 6-1થી, તો એનેસ્ટેસિયા ગુરુવારે જર્મનીની એન્ટોનિયા સિમિટ્સને 6-2 અને 6-1થી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. તો ડબલ્સમાં આજે શ્રીવલ્લી રશ્મિકા અને વૈદેહી ચૌધરીની જોડીએ આરુષી રાવલ અને શૈલી પ્રશાંત કુમારની જોડીને હરાવી હતી, જ્યારે ભારતની ઝીલ દેસાઈ અને જાપાનની રેનિન ઓકુવાદીની જોડીએ જીત મેળવી હતી. તો ત્રીજી મેચમાં એકાટેરીના માકારોવા અને એકાટેરીના રેનગોલ્ડની જોડીએ જીત મેળવી હતી. તો આજે ડબલ્સમાં રિયા ભાટિયા અને એકાટેરીના યાસીનાની જોડી ઉપરાંત અંકિતા રૈના અને વૈષ્ણવી અડકરની જોડીએ પણ વિજય મેળવ્યો હતો.